मुश्किलों से भागता है वह सफलता से दूर रहता है। નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઘણા બધા લોકો છે એના એવા સવાલ છે કે સાહેબ, પ્રોપર્ટી મોર્ગેજ છે, હપ્તા ભરાતા નથી, તો કેટલા હપ્તા ન ભરી શકીએ તો આપણું મકાન છે લઈ જાય, સીલ મારે અથવા તો ઓકશન કરે? ટૂંકમાં તમારી પ્રોપર્ટી છે એનું ઓકશન ક્યારે થાય? બીજી રીતે કેવું હોય કે SARFAESI એક્ટ 2002 માં જે નિયમ આવ્યો કે SARFAESI એક્ટ ક્યારે લાગુ પડે? સિક્યોર લોન તમે કોઈ પણ લીધેલી હોય અને એમના હપ્તા ન ભરી શકતા હોય અને ઉઘરાણી વાળા છે બધા ઘરે આવતા હોય, તમને કહેતા હોય પૈસા ભરવા પડશે, આમ કરવું પડશે, તેમ કરવું પડશે, મકાન લઈ લેશું, સીલ મારી દેશું. ઘણા લોકો એવા છે દોડતા દોડતા આવે મળવા આપણને, સાહેબ એક હપ્તો ભર્યો નથી, બે હપ્તા બાકી છે, ત્યાં આવી રીતે ધમકાવે છે અમને. અથવા તો ઘરે બહારની સાઈડ બોર્ડ મારી જાય છે આ લોકો એક બે હપ્તામાં, ત્રણ હપ્તામાં હું એમ, અથવા તો ત્યાં ચોંટાડીને જાય છે કાગળ. તો સિક્યોર લોન જે છે, પ્રોપર્ટી મોર્ગેજ માટેની જે આખી વાત છે એ જાણવા જેવી અને ઘણી રસપ્રદ છે, તે દરેક વ્યક્તિએ જાણવી અને વધુમાં વધુ છે વિડીયોને શેર કરવાનો, જેથી ખબર પડે લોકોને કે જે લોકોએ પ્રોપર્ટી લીધી છે, પ્રોપર્ટી મોર્ગેજ કરેલું છે, એ લોકો કેટલા હપ્તા ભરી કે ન ભરતા હોય ત્યાં સુધી એને તકલીફ પડે કે ન પડે. ઘણા લોકો છે એ ડરે છે. માનનીય સુપ્રીમ કોર્ટે જેને ઉપનામ આપ્યું એવા ગુંડાઓ જે છે ઘરે આવે એક બે હપ્તા બાકી હોય ત્યાં અને ડરાવતા હોય છે કે તમારું મકાન છે સીલ લાગી જશે. તો એના માટે ખરેખર કાયદાઓ શું છે, એનો બચાવ કેવી રીતે કરવાનો, એક બે હપ્તામાં થાય શું, પ્રોપર્ટી ક્યારે ઓકશન થાય, ક્યારે મકાન છે જમામાં લઈ લે આ લોકો, આ બધું જ જાણવા જેવું છે કે જે લોકોએ પ્રોપર્ટી મોર્ગેજ મૂકેલી છે, કે હોમ લોન લીધેલી હોય છે.
કારણ કે સૌથી પહેલા મારે તમને એવું કહેવું છે, જણાવવું છે કે એક કે બે હપ્તામાં કોઈ મકાન સીલ મારે નહીં, 3-4 હપ્તામાંય ન મારે. એ તો બધું કાયદાથી વિરુદ્ધ ચાલતા હોય એવું લાગે. ખરેખર એનો સમયગાળો કેવો છે એ જાણવું જરૂરી છે. એક બે હપ્તામાં કોઈ મકાન તમારું ક્યારેય સીલ મારવાના નથી ભાઈ, પહેલી વાત તો એ. સૌથી પહેલા તમે જ્યારે 3 હપ્તા ભરેલા ન હોય ત્યારે, 3 હપ્તા એટલે 3 મહિના આપણે ગણીએ સામાન્ય ભાષામાં, એટલે 90 દિવસ થાય. કોઈ 30 દિવસનો કે કોઈ 31 દિવસનો, એટલે કે 91મા દિવસે તમારો કેસ છે, બેંક છે 92મા દિવસે કે 91મા દિવસે એનપીએમાં નાખે, નોન પરફોર્મિંગ એસેટ, કે હવે આ ભાઈ પાસેથી પૈસા આવતા બંધ થઈ ગયા છે, એને કહેવાય નોન પરફોર્મિંગ એસેટ. એનપીએમાં તમારો કેસ નાખે છે. હવે થાય છે એવું કે કેસ એનપીએમાં નાખે એટલે 3 મહિના તો આપણા ઓલરેડી ગયા, કે 3 મહિનામાં આપણે ઈએમઆઈ ભરી શક્યા નથી. ત્યારબાદ જો ફક્ત સિક્યોર લોન હોય તો જ એનપીએ થાય એવું ન હોય, આ ખાસ ધ્યાન રાખજો. તમારી કોઈ પણ લોન હોય, પર્સનલ લોન હોય, બિઝનેસ લોન હોય, ક્રેડિટ કાર્ડ હોય કે કોઈ પણ પ્રકારની એજ્યુકેશન લોન હોય કે કોઈ પણ પ્રકારની XYZ આ દેશની કોઈ પણ લોન હોય, 3 ઈએમઆઈ, 3 હપ્તા, 3 કિસ્ત ન ભરો એટલે કેસ છે એનપીએમાં જાય, જાય ને જાય. ટૂંકમાં એનપીએ કહેવાય. કોઈ પણ લોન હોય એમાં ખાલી સિક્યોર લોન એવું નહીં, ફક્ત સિક્યોર લોન જ એનપીએમાં નાખે એવું ન હોય, બધી જ લોન માટે એનપીએ લાગુ પડે. આ ખાસ ધ્યાન રાખવાનું તમારે, પહેલો મુદ્દો. પરંતુ બેંક શું કરે છે? મોટા ભાગે સિક્યોર લોન જેટલી હોય ને એને એનપીએમાં નાખે, નાખવાની હોય, એને જણાવવાનું હોય, રિપોર્ટિંગ કરવાના હોય. જ્યારે પર્સનલ લોન હોય, બિઝનેસ લોન હોય કે અન્ય કોઈ પણ પ્રકારની લોન હોય તો ઝડપથી એ લોકો એનપીએમાં નાખે નહીં, એના પોર્ટફોલિયોમાંથી ડિલીટ લાગી જાય આ બધું. એનપીએ નો કરે આ લોકો, ગાયબ કરી નાખે બધું, એવું કહેવાય. એનપીએ કરે બધી લોન તો તો બધી જ બેંકો જે કઈ છે એ શેર માર્કેટમાં લિસ્ટેડ હોય, હવે બધી જ લોન વાળા એનપીએ માં નાખી દે બેંકો બધી જ, તો તો આ લોકોના શેર છે ધડાધડ ધડાધડ નીચે આવી જાય. બહુ મોટું એનપીએ દેખાય, બેંક તો ડૂબતી હોય એવું લાગે બધાયમાં. એટલે આ લોકો ઝડપથી અનસિક્યોર લોનને એનપીએ માં નાખે નહીં, આ ખાસ ધ્યાનમાં રાખવાનું. વાર લગાડે. આપણે નોટિસ નોટિસ ચાલુ રાખીએ એટલે નોટિસ નોટિસ ચાલ્યા કરે, ઝડપથી કેસ ઉપર ન જાય આ લોકો. અનસિક્યોર લોનને એનપીએ માં ઝડપથી નાખે નહીં. એની બીજી બાજુએ સિક્યોર લોન જેટલી છે એને આ લોકો ઝડપથી એનપીએ માં નાખી દે. ઝડપથી એટલે એનો સમય થાય ત્યારે. તો સિક્યોર લોન છે એને એનપીએ માં નાખી દે છે. સિક્યોર લોન માટે સર્ફેસી એક્ટ લાગુ પડે છે, જે આપણો આજનો મુદ્દો છે, વિષય છે કે સાહેબ, અમારું મકાન ક્યારે ઓકશન કરશે કે ક્યારે જમા કરશે કે સર્ફેસી એક્ટ ક્યારે લાગુ પડશે? તો સર્ફેસી એક્ટ 2002, 2002ની અંદર આ નિયમ આવ્યો. એની પહેલા તો આ બધી પ્રોસેસો બધી લાંબી હતી, કોર્ટમાં જવું પડતું, કેસ ચાલતા, ઓર્ડર લાવતા, સીલ લગાવતા, જમા કરતા, મતલબમાં બહુ લાંબુ ચાલતું. 2002ની અંદર સર્ફેસી એક્ટ લાગુ પાડવામાં આવ્યો. એમાં એવું કહેવાય કે ભાઈ, આ બધા જ પાવરો છે એ કલેક્ટર સાહેબના હાથમાં હોય, ફટાફટ સિક્કા મારી લઈ આવવાનું એમ. ટૂંકમાં એવું કહેવાનું, સિક્યોર લોન છે એને એનપીએમાં નાખે અને સિક્યોર લોન માટે જ આ સર્ફેસી એક્ટ છે એ લાગુ પડતી હોય છે. હવે 3 મહિના તમારા એનપીએ ના થયા, ક્યારે ઓકશન કરે, ક્યારે લાગુ પડે એ દિશામાં આપણે જવું હોય તો પહેલા તો 3 મહિના તમારા એનપીએ થઈ ગયા, લોન નથી ભરી એના માટેના. હવે આગળ શું થાય? પહેલા તો તમને રિકોલ નોટિસ મોકલી હોય, ડિમાન્ડ નોટિસ મોકલી હોય, નોટિસો બધી મોકલે. હાલો, જેવા 3 હપ્તા થઈ જાય, એનપીએ થાય પછી આ લોકો 13/2ની સિમ્બોલિક પોઝેશનની એક નોટિસ મોકલે. 13/2ની જે નોટિસ મોકલે છે એની અંદર પણ તમને 2 મહિનાનો 60 દિવસનો સમય હોય. 13/2ની નોટિસ, સિમ્બોલિક પોઝેશનની નોટિસ છે, તો આવી જે નોટિસ છે એ નોટિસ માટે પણ 2 મહિનાનો સમય મળે. એનપીએ થયા બાદ ફરી પાછા 13/2ની નોટિસ આવે, એમાં તમને 2 મહિનાનો સમય હોય, એટલે ટોટલ તમને 5 મહિનાનો એ સમય મળ્યો. જો તમારાથી મકાન બચતું હોય, મકાન રાખવાનું હોય, પૈસાનું સેટિંગ થઈ જતું હોય, તો ફરી પાછા તમે પાંચમાંથી ચાર કે ત્રણ કે પાંચે પાંચ હપ્તા ભરી અને બહાર નીકળી શકો છો. જો તમને ખબર પડે કે મારી પાસે પૈસા થાય એમ જ નથી, તો આગળ શું કરવાનું? અથવા તો તમને ઘણાને એવું થતું હોય કે મકાન તો મારે વેચી નાખવું છે, એમ કરીને લોકો પૈસા નથી ભરતા. આ બહુ મોટી ભૂલ છે બધાની. ત્રણ ચાર હપ્તા ચડી ગયા હોવા છતાંય મકાન વેચવાની વાટે રહ્યો ને એ બહુ ખોટી ભૂલ છે. 3 મહિના એટલે એનપીએ થયું, 13/2ની નોટિસ આવે એટલે બીજા 60 દિવસ તમને મળે, એમ ટોટલ 5 મહિના થયા. હજી તમે પૈસા ભરી શકો એમ નથી, હજી તમને તકલીફ છે, તો 13/4ની નોટિસ આવશે ફિઝિકલ પોઝેશન માટે. આ નોટિસ આવે ને પછીથી આ લોકો છે એ કલેક્ટર સાહેબ પાસે જાય અથવા તો નીચલી કોર્ટમાંથી ઓર્ડર લઈ આવે, ફટાફટ ધડાધડ સિક્કા મારીને આવી જાય. એના માટેનો એક મહિના સમયગાળો હોય તમારી પાસે. 13/4ની નોટિસ આવે, એક મહિનો ઈ 30 દિવસનો, એટલે ટોટલ 6 મહિના થયા. 3 મહિના એનપીએ ના થયા, 2 મહિના 13/2ની નોટિસ ના થયા અને 13/4ની જે નોટિસ આવે છે એનો એક મહિનો થયો, ટોટલ 6 મહિના થયા. હવે થાય છે એવું, 6 મહિના સુધી તમે એક રૂપિયો ભર્યો નથી, તો પછી આ લોકો છે કલેક્ટર સાહેબ પાસે જાય, એની હાથમાં પાવર છે આ બધો, અથવા તો નીચલી કોર્ટમાંથી આ લોકો ઓર્ડર લઈ આવે તમારું મકાન છે જમા કરવા માટે. તો આ બધો સમયગાળો 15થી 20 દિવસ લાગે. એટલે આમ તો લીગલી આપણે જોવું હોય તો 6 મહિના અને 15 દિવસનો ટોટલ સમય લાગે આ બધું કરવામાં. જો આ સમયગાળામાં તમારી પાસે પૈસા થયા હોય, થાય એમ હોય તો ભરી અને પતાવી દેવાનું. જો તમારી પાસે પૈસા થાય એમ ન હોય તો 13/4ની નોટિસ આવે ત્યારથી 45 દિવસનો તમને સમય મળે આ બધું ઊભું રાખવા માટે. જે મકાન છે એ તમારું સીલ લાગતું હોય તો એને ઊભું રાખવા માટે. એટલે ટોટલ 6 મહિના ને 15 દિવસ હોય, એમાં છેલ્લા 15 દિવસ છે એમાં ઓર્ડર આવી જાય અને એ લોકો કાગળ ચોંટાડી જાય. એમાં લખેલું હોય કે ભાઈ સૂર્યાસ્ત, સૂર્યોદય થાય ત્યારથી સૂર્યાસ્ત સુધીમાં અમે ગમે ત્યારે આવશું અને તમારી નોટિસ, તમારું જે મકાન છે એનું પોઝેશન લઈશું એમ. હવે નોટિસ ચોંટાડેલી હોય.
એટલે જે લોકો એક બે હપ્તામાં ભાગતા ફરતા હોય ને ડરતા હોય ને મગજમારી થતી હોય, એમાં ડરવાનું નથી. પણ હું એમ કહું કે આપણો સમય ખરાબ ચાલતો હોય, પૈસા સેટિંગ ન હોય, હપ્તા ભરવામાં તકલીફ પડતી હોય, તો આપણે મકાન છે જેમ જેમ બને એમ વહેલા સેલ આઉટ કરી અને બેંકનું જે લેણું છે એ ભરી દેવામાં જ ફાયદો. મકાન તો શાંતિથી જિંદગી જીવશો, બીજી વાર કમાશો તો પાછું થશે. એવું નહીં વિચારવાનું કે એક વખત ગયું એટલે આખી જિંદગી નથી થતું એવું. બહુ બધા લોકો અમે જોયા છે કે જે બધા દેણામાં ઉતરી ગયા હતા અને અત્યારે સારામાં સારા મકાનમાં ફરી પાછા રહે છે. થોડો સમય લાગે, શાંતિ રાખવી પડે બધાને અને ઘરના દરેક સભ્યોએ શાંતિથી એનો સાથ સહકાર આપવો પડે. કહેવાનું એવું કે ભાઈ, તમારી પ્રોપર્ટી ક્યારે ઓકશન થાય, સર્ફેસી એક્ટ ક્યારે લાગુ પડે, તો આ એના જવાબો છે બધા કે ભાઈ, 6 મહિના અને 15 દિવસ થાય એટલે તમારી પ્રોપર્ટી છે એ સીલ મારી દે. અને સીલ માર્યા બાદ આ લોકો ઓકશન કરતા હોય છે. એમાં પેપરમાં આપે, ઓનલાઈન હોય, બીડું મંગાવે. એમાંય ઘણી વખત તમારી પ્રોપર્ટીની કિંમત 2 કરોડ હોય, આ બાજુવાળાની 2 કરોડ હોય, આ બાજુવાળાની 2 કરોડની હોય, પણ બેંકને જ એના ગ્રાહકો મળતા નથી. આપણે જોઈએ છે, એ લોકો પેપરમાં આપે, ફરી પાછું એમ કે કોઈ અમને મળતું નથી એમ કરીને 10% ઓછા કરે, પાછું કોઈ મળતું નથી. ઓન પેપર બધું જ બતાવે છે આ લોકો. આ બધા ટ્રેપ જ છે એક જાતના. બાકી આ બાજુવાળાનું મકાન બે માં લેવા તૈયાર હોય, આ બાજુ નહીં તૈયાર હોય, તો તમારું કેમ ન લેવા વાળો મળે ગામમાં ભાઈ? ખાલી 10 લાખ ઓછા કરો, 1 કરોડ 90 લાખમાં મળી જાય લેવા વાળો. પણ બેંક છે આપણને એકદમ બરાબર ઉતારી નાખે પોતાની મનમાનીથી. મજા આવે એટલામાં મફતમાં વેચે આ લોકો અને ફરી પાછા ચેક નાખે, કેસ કરે અને માણસને છે દોડતો ભાગતો કરી દે, એટલા હેરાન કરે છે. આવું બધું ન બને, કોર્ટ કચેરીમાં ન ચડવું હોય, તકલીફમાં ન પડવું હોય, તો જે કઈ તમારી પ્રોપર્ટીની કિંમત ચાલતી હોય લોન પ્રમાણે એટલું આવી જાય ને તોય વેચીને એકવાર બહાર નીકળી જવાનું. આ ખાસ ધ્યાન રાખજો બધા. 80% લોકો એવા છે કે પકડીને બેસે છે કે આ ભાવ આવે ને ત્યારે વેચવું, ત્યાં પાછળ બેંક પકડી લે આપણને. નથી વેચવાનો ગાળો રહેતો, નથી માર્કેટમાં કોઈ વ્યક્તિ મળતો. અને મોટા ભાગે સમાજમાં જોવા શું મળે છે કે જિજ્ઞેશભાઈ નુકસાની કરી છે, એટલે જિજ્ઞેશભાઈનું મકાન હોય 45 લાખનું, આ બધા માગે 35 લાખમાં. સમાજની અંદર આવું ચાલે છે. લોકોને ખબર પડે કે ફલાણા ભાઈ નુકસાની કરી છે, એટલે એની પાસે મફતમાં માગવા દોડે આ બધા.
એટલે આવું બધું જોઈએ છીએ આપણે રોજ દરરોજની ઘટનાઓમાં. 6 મહિના અને 15 દિવસ થાય એટલે તમારા મકાનને સીલ મારવા માટે આ લોકો આવી જાય. લીગલી સમય છે આ. પછી ક્યારેક મોડા આવે, ક્યારેક 10 મહિના લાગી જાય ને ઘણા બબે વર્ષ થઈ ગયા. મારે સુરતની અંદર અહીંયા છે એવા એરિયા કે ભાઈ જોળવા છે, વેલંજા છે, કામરેજ છે, હપ્તા મારવામાં આગા ભાગે આ બધા, સોરી, સીલ મારવામાં, કેમ કે લોન વધુ અપાઈ ગઈ છે, પ્રોપર્ટીની કિંમતમાં કાંઈ નથી. એવું ઘણી વાર બને, 15 લાખની લોન આપી હોય ને કિંમત 8 લાખની જ હોય, બને છે આવું બધું. તો આવી બધી તકલીફો પડતી હોય, પણ લીગલ સમય 6 મહિના અને 15 દિવસનો છે. જો તમારે મકાન રાખવું હોય તો 13/4ની નોટિસ આવે એટલે આપણે જતું રહેવાનું ડીઆરટી કોર્ટમાં, ડેટ રિકવરી ટ્રિબ્યુનલ, ડીઆરટી, તેમાં જવું પડે તમારે. એમાં જવા માટે પણ પૈસા જોવે, આ યાદ રાખજો પાછા. હું તો ઘણી વાર કહું, નાના માણસો માટે કોઈ કાયદા છે નહીં ભાઈ. કેમ કે તમારે ચડ્યા હોય 2-3 લાખ રૂપિયા, હવે 20 લાખની લોન હોય, 25 લાખની લોન હોય, હવે તમે ડીઆરટી માં જઈને સ્ટે લેવા માટે જાઓ, પણ એ 25 લાખના જજ સાહેબ એમ કે ભાઈ 20% ભરો, અથવા તો એમ કે 25% રકમ ભરો, તો સામે એટલા રૂપિયા હોય તો હપ્તા ન ભરી દે માણસ. એટલે નાનો માણસ છે ને વધુમાં વધુ ફસાતો જાય આમાં. આ તો હું જાહેરમાં અને સ્પષ્ટ ચોખ્ખા ગુજરાતી ભાષામાં કહું, નાના માણસો માટે આમાં કાયદામાં કાંઈ પછી આવતું નથી, પૈસા જ જોઈએ. એટલે સિક્યોર લોન ની અંદર જો લોચા પડે ને એટલે પૈસા પહેલા જોઈશે બધે. કોર્ટમાં દાખલ કરવું હોય, ડીઆરટી માં જવું હોય તોય, સ્ટે લેવો હોય તોય, અથવા તો પૈસા ભરી દો તમે. એટલે આવામાં કોઈ હેરાન થતું હોય તો સ્પષ્ટપણે ચોખ્ખી ભાષામાં કહેવાનું કે ભાઈ, એક તો ઓછા પૈસાની રકમ હોય ને તો કોઈ દિવસ મકાન લેવા નહીં જવાનું. 60-70% રકમ હોય ને તો મકાન લેવાય. આપણે એવું કરતા નથી, કેમ કે બિલ્ડરને વેચવું છે, એટલે આપણે ધડાધડ લઈ આવીએ 2-5 લાખ ભરીને, પછી હેરાન થાય આપણે. તો ડીઆરટી માં દાખલ થવું પડે આપણે. કોર્ટ ડીઆરટી જે છે અમદાવાદ, આપણા ગુજરાતમાં, તો ડીઆરટી કોર્ટની અંદર આપણે દાખલ કરવો પડે કેસ. એમાં પણ જજ સાહેબ એવું કે ભાઈ 20% ભરો, 25% ભરો કે 15% ભરો, તો આપણે ભરવા પડે. એટલી રકમ ભર્યા પછી આપણો કેસ દાખલ થાય અને આપણને સ્ટે મળે. અને સમય જે કાંઈ ચાલે એ પ્રમાણે પૈસા ભરવાના હોય.
જો તમારું મકાન ન વેચાય તો પણ સમય થઈ ગયો એટલે બધા પૈસા ભરવા પડે, આ ખાસ ધ્યાન રાખવાનું. પણ ટૂંકમાં મારું એવું કહેવાનું કે આ બધું કરવા માટે પણ પૈસા જોઈએ, એટલે આ બધામાં પડવું એના કરતા મકાનની જે કાંઈ કિંમત આવે પ્રમાણે વેચી નાખો. લોન જેટલી હોય એટલે આવે તોય વેચી નાખો, અથવા તો પૈસાનું સેટિંગ થતું હોય તો મકાનના હપ્તા રેગ્યુલર ભરો. બેંક છે ને એને બધી જ ખબર છે. આપણા વડીલો છે ને જે બોલતા ને સાચું જ બોલતા. દસકો હોય માણસનો, વીસકો ક્યારેય ન હોય, કોઈ દિવસ ન હોય. અને બેંક આપણને 20-20 વર્ષની લોન આપે, કોઈનો પણ વીસકો ન હોય ક્યારેય. મારોય દસકો હોય, તમારોય દસકો હોય, બધાયના દસકા હોય. સારા સમયમાં જ તમને 25-25, 50-50 લાખ, એક એક બબે કરોડની લોનો આપી દીધી આ બધાએ. હવે આપણો સમય જ નબળો ચાલુ થયો એટલે આપણે બધું કાંઈ છે નહીં હવે એમ કરીને ઊભા રહી જઈએ. મહેનત કરીએ હવે બીજી વાર કે પૈસા મળે સેટલમેન્ટ કરીએ એમ. તો દોસ્તો, 6 મહિના અને 15 દિવસની અંદર તમારી પ્રોપર્ટી છે સીલ કરવા માટે આવી જાય. જે કાંઈ સામાન ભરેલો હશે ખાલી નહીં કરો તો બહાર કાઢી મૂકશે સામાનને. અને આવી જે સમસ્યાઓ જે છે 6 મહિના અને 15 દિવસ જે લાગ્યા છે એમાં સર્ફેસી એક્ટ આ બધા એમાં લાગુ પડી જાય. એટલે આ બાબત છે તમારે ખાસ ધ્યાનમાં રાખવાની અને વધુમાં વધુ છે એ શેર કરવાનું રાખજો દોસ્તો. બાકી ખોટું ટેન્શન લેવાનું નહીં, મકાન તો બીજી વાર પણ થાય છે, શાંતિ જોઈએ. હર સમસ્યાઓ કા સમાધાન હૈ, હર સમસ્યાઓ કા સમાધાન હૈ, બસ ઢૂંઢને કી જરૂરત હૈ. એટલું યાદ રાખજો દોસ્તો. સવાલ જવાબ કરવા હોય પણ અહીંયાથી કાંઈ આમાં દેખાય નહીં અને બીજો ફોન છે હમણાં ખરાબ છે, એટલે આપણે સવાલ જવાબ હમણાં કરતા નથી, 10-15 મિનિટ ચલાવીએ છીએ. તો 24 તારીખે વડોદરા આવી રહ્યો છું, જેને કાંઈ તકલીફ હોય 24 તારીખે મળે, અને 30-31 તારીખે હું ભાવનગર આવું છું, જેને તકલીફ હોય તે મળે, સમસ્યાનું સમાધાન કરે. વધુ તકલીફ હોય તો રૂબરૂ મળે. સુરતમાં આજુબાજુમાં રહેતા હોય તો સુરત મળે, અને રાજકોટ જે કોઈ લોકો જઈ શકતા હોય આજુબાજુના જિલ્લા તાલુકામાંથી જોતા હોય તો રાજકોટ ઓફિસે મળી લે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.